બેસન, લીંબુ અને ટામેટાનો પલ્પ મિક્સ કરીને બનાવી સ્કિન માટેની એક જોરદાર વસ્તુ, જેનાથી સ્કિન થઈ જશે કોરિયન ગ્લાસ જેવી સ્મૂથ. મિત્રો, આજે આપણે જે રેમેડી બનાવવાના છીએ તે રેમેડીમાં આપણે ટામેટા, લીંબુ, બેસન, છાશ અને ગુલાબજળનો ઉપયોગ કરીશું, જેની મદદથી તમારો ચહેરો એકદમ સ્મૂધ થઈ જશે અને ચહેરા પરના કાળા ધબ્બા પણ ધીમે ધીમે નીકળી જશે. સૌથી પહેલા આપણે એક વાટકામાં અથવા તો બાઉલમાં 3 થી 4 ચમચી જેટલો બેસન લઈશું. ત્યારબાદ તે બેસનમાં દહીં અથવા તો છાશ કોઈ પણ વસ્તુ નાખીને તમે સ્મૂધ પેસ્ટ બનાવી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ગુલાબજળ એડ કરવાનું છે. ગુલાબજળ છે એ ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો તમે તેનો ઉપયોગ ના કરો તો પણ ચાલશે. ત્યારબાદ આપણે તેમાં થોડું લીંબુ એડ કરીશું અને જો તમે ઈચ્છો તો આ પેસ્ટની અંદર થોડો ટામેટાનો પલ્પ અથવા તો ટામેટાનો રસ પણ ઉમેરી શકો છો અને બરાબર સ્મૂથ બનાવી દેવાનું છે. જો એવું લાગે કે આ પેસ્ટ થોડી ઘાટી છે તો તમે તેમાં છાશ અથવા તો દહીંને પણ ઉમેરી શકો છો અને બરાબર ચલાવીને એને એકદમ સ્મૂધ કરવાનું છે કે જેમાં કોઈ ગાંઠ ના રહે. હવે આ પેસ્ટને જો તમે ઈચ્છો તો હાથની મદદથી અથવા તો આવી રીતે ટામેટાનું ફાડું લઈને તેના ઉપર પેસ્ટ લગાવીને આ પેસ્ટને તમે ચહેરા ઉપર, હાથ ઉપર બધે જ બરાબર મસાજ કરી શકો છો, જેનાથી ડેડ સ્કિન છે, કાળી સ્કિન છે અથવા તો કોઈની ચામડી, ડોક, કૂણી કોઈ વસ્તુ જો કાળી થઈ ગઈ હોય તો તમે આ પેસ્ટ બનાવીને ટામેટાની મદદથી અથવા તો તમારા હાથની મદદથી આવી રીતે પેસ્ટ લઈને બરાબર મસાજ કરી શકો છો અને 10થી 15 મિનિટ મસાજ કરવી જોઈએ. આ પેસ્ટની મદદથી તમે અઠવાડિયામાં 2 થી 3 વાર મસાજ કરી શકો છો. આ પેસ્ટ લગાવવાથી ચહેરા પરના ખીલ, કાળા દાગ ધબ્બા બધું જ દૂર થઈ જશે અને સ્કિન એકદમ કોરિયન ગ્લાસ જેવી ચમકીલી બનશે. 10થી 15 મિનિટ થઈ જાય પછી આને સાફ પાણીથી ધોઈ લેવું.
મિત્રો, આ રેમેડી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ રેમેડીમાં માત્ર ઘરની વસ્તુઓનો ઉપયોગ જ થયો છે, જે સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ એક કે બે વાર લગાવવાથી તમારી સ્કિન સારી નહીં થાય અને તમારે કન્ટિન્યુઅસ 6 મહિના સુધી તો લગાવવું જ પડશે.